આ છંદ જે હું ગાઉં છું, ધન વાપરવું ને રણ ચડવાનું ના મરદાનું કામ નથી. પ્રોણા પાવાનું, મહેમાનોને ખવડાવવાનું, ગુણ ગાવાનું. સારું કર્યું હોય ગામમાં કોકે એના વખાણ કરવાની એ કાયરના કામ નથી હો. સમાજમાં કોઈ સારું કરતો હોય ને એના વખાણ કરજો. અહીંયા ચોતરા હનુમાનના સાનિધ્યમાં આવ્યા છીએ, સંતોના સાનિધ્યમાં એક વાત કરી દઉં તમને. અહીંથી તમે પ્રોગ્રામ પૂરો કરીને જાઓ કે રામકથામાં આવો અને તમે અહીંથી જાઓ તો અશોકાનંદ બાપુના કે કાલિદાસ બાપુના કે હનુમાનજી મહારાજના આશીર્વાદ મળ્યા કે ન મળ્યા એનું કોઈ મીટર જોતું હોય તો વિજ્ઞાન પાસે નથી બાપુ, પણ હું તમને મીટર આપું. અહીંથી તમે કાલ ઘરે જાઓ ને એમ થાય કે હનુમાન જાગતો છે, બેઠો છે ચોતરા હનુમાન, તો મને આશીર્વાદ મળ્યા છે કે નહીં? એ જો નક્કી કરવું હોય ને તો એક કામ કરવાનું. કેવી રીતે? ઘરે જાઓ ને કાલ 2 દી પછી 5 દી પછી તમારો આડોહી પાડોહી કે તમારો હગો વાલો, તમારો ભાઈબંધ, મિત્ર, જાણીતો નવી ગાડી છોડાવે, સારું નવું કંઈક મુહૂર્ત કરે અને તમને અંદરથી મોજના તોરા છૂટે તો માનવું કે હનુમાનના આશીર્વાદ મળ્યા છે, મળ્યા છે, મળ્યા છે. આ બહુ મોટી વાત છે. એને તમને મજા આવે કે મારો ભાઈ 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 ભાઈબંધ છે અથવા પાડોશી છે અથવા ગામનો છે, હમણાં કાંઈ નહોતું પણ અટાણે ક્યાં પૂગ્યો મારો બાપુલિયો, એને હનુમાન ખૂબ આપે, એવી મોજ આવે ને તો માનવું કે હનુમાન ભેળો છે. બાકી ઈ આગળ વધે ને જો હાંજે નીંદર ન આવે, ગાડી છોડાવે ને તમને, એટલે માનું હાતક પેઢીના પાપ હજી પડ્યા છે, નકર હાવ આમ ન હોય. એ વાત એટલી જ હકીકત છે હો, એ વાત છે. એટલે પ્રોણા પાવાનું, ગુણગાવાનું, ખવડાવવાનું, ખાવાનું. ઘણાને ખાતાય ન આવડે, ઘણાને ખાતાય ન આવડે, કેમ ખાવું એ બહુ મોટી વાત છે. કાઠિયાવાડના અમદાવાદનો બાદશાહ મહેમાન થયો કોઈ કાઠી દરબારનો, અને નીકળેલા કીધું કે અહીં પધારો પધારો, બાદશાહને લઈ આવ્યા કે છાશ પીવા ચલો. કે છાશ પીવા? છાશ તો એ ખટ્ટી લગેગી, શરદી કા મોસમ હે, એટલે શિયાળાનો સમય. કે પણ તમે આવો તો ખરા. કવિરાજ હતા, એને કીધું આમ મેર નહીં કે પછી ખબર પડી છે. તે મહેમાન ગતિ કરાવીને ઈ ભીતોડલા ને માન, ગાલમોહરિયા ને ભીતોડલા ને માન ને જાકમ જોળ ને ઈ ભરત ને ઈ પછી આવકાર ને ઈ પછી ભોજનિયા બત્રી ભાતના, અને ઈ કાઠી દરબાર નો ઈ શિયાક ને ઈ મહેમાન ગતિઓ શું વાત હોય. ઈ મહેમાન ગતિ કરીને કે બોલા થા સાસ કો ઓર ઇતના ખિલાયા. તો કે અમારે અહીંયા કાઠિયાવાડમાં રિવાજ છે, નામ હાવ હળવું આપે, હળવું અને ખવડાવે હારું. તો કે કવિરાજ હમ ભી કુછ કરેંગે. તો કે આપણે રહેવા દો. તો કે ના ના હમ ભી એસા કરેંગે, અમે એવું કરશું. કે હવે કે આ દરબારને ન્યા મહેમાન ગતિ કરવા ઈ બાજુ આવે તો ઈ કહેશું. 6 મહિના પછી દરબાર ઈ બાજુ ગયેલા, તો એને કીધું દરબાર કો બોલાવો. દરબાર કે એટલે કે નામ શું રાખશું? તો કવિરાજે કીધું કે તમે નવાબ છો, તમે કેવી રાખી? તો કે ચલો ધૂળ ફાંકને કો, ચલો એ કે ધૂળ ફાંકને કો. પછી કવિએ કીધું બાદશાહનો દીકરો થઈ ગયો, બોલમાં હવે સાહેબ પીવાય, ધૂળ્યું ન ફાંકવાનું હોય, કદાચ તારી પાસે ગમે એટલું હોય તો જે છે. પ્રોણા પાવાનું, ગુણગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગવરાવાનું, ગાવાનું.
ઘણા ઘોડા ઉપર બેઠા હોય ને ઘોડો કદાચ ભલે ને લાખો રૂપિયાનો હોય, કરોડનો હોય, બેઠા હોય ત્યાં ખબર પડી જાય કે આ પનોતી ઉતરી જાય થારું, નકર ઘોડાની જાત લાય છે આમાં, એવું થાય ને. એ તો જે બેઠા હોય જેની પેઢીને ખબર હોય. લખુભાઈ ચાંદુ, લખુમામા ચાંદુ આજસંગથી પધાર્યા છે, સરપંચ શ્રી આજસંગ, એમના તરફથી અહીંયા 5000 રૂપિયા આવે છે રોકડા. જોરદાર તાળીથી આપણે એમને વધાવી મામાને. એટલે જે થતું હોય એ કરાય ટૂંકમાં. એક દુઓ બચપણમાં મને મારા બાપુએ કીધેલો, આમ એ અટાણે યાદ આવ્યો મને. ઓલો દુઓ તમે સાંભળ્યો હોય છે કે કરતા હોય સો કીજીએ ઓર ન કીજીએ કગ, નકર માથું રીએ હેવાળમાં ઊંચા રીએ પગ. આવો દુઓ છે. એ દુઓ એવો છે કે કલકલિયો ડાળે હુકલ ડાળે બેઠો બેઠો આમ ઉથમે માથે પડે હેવાળમાં અને ભૂમ કરતો અંદર જાય માછલું કાઢીને પાછો આવે. એમાં કાગડો જોઈ ગયો, એ કે આ તો હાવ હેલું, આપણે તો કરા કરા કરીને મરી જાય તો ભેળું નથી થતું. તો એ કાગડે મારી આમ કરીને ડૂબકીઓ સીધી કલકલિયો માર્યો, આપણે કલકલિયો કહેવાય ને, કાગડો ગયો હેવાળમાં તો અંદર હલવાઈ ગયો, ટાંટિયા આમ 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 થાય બહાર. એમાં કવિ નીકળ્યો ને એને દુઓ કીધો, કરતા હોય સો કીજીએ, એ કલકલિયાને ત્રેવડ હોય પાછું નીકળવાની, ઓર ન કીજીએ કગ, નખર માથું રીએ હેવાળમાં ઊંચા રીએ પગ. એટલે ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મર્દ. આ પિંગલસિંહ બાપુ લખે છો, ના મર્દાનું. ભાવનગર રાજકવિ બાપુ પિંગલસિંહ બાપુ દાતાર હતા, દેવતાય પુરુષ. ભાવનગર મહારાજાએ ગરીબોમાં અનાજ બાંટવાનું એ વખતે શરૂ કરેલું. નબળું વરસ છે, એના માણસોની ટીમો ગોઠવીને મોકલ્યા કે તમે અનાજ ઘઉં, એ વખતે ઘઉં હોય કે બાજરો જુવાર જે હોય એ વખતનું મોકલેલા ને એ બધા બાટે. એમાં ફરિયાદ આવી કે આ દેતો નથી દેવા વાળો, ઘણાને બીજા દેતા હોય તો ન દઈ શકે. તો પિંગલસિંહ બાપુ કે હું જાઉં ભેળો, હું જોઉં હું કરે છે. બોલો આમ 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 કરીને જીરી જીરી જ નાખે, વધારે ન નાખે. લેવા આવે ને બધા પાલી કંઈક લઈ તો આમ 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 કરીને નાખે બાજરો દાણા જે હોય. હવે દેવાવાળા ભાવનગર મહારાજ પણ આને હક ન થાય, સમજ્યા તમે? ના ના રેવા, એનું કામ કરે છે, રેવા કાંઈ વાંધો નહીં, એ તો બધું ચાલુ રહે. એ બિચારા એની રીતે એનું ભજન ઈ કરે, ઈ સપાખરા ગાતા કહેવાય. મને તો આ વાત આવી, આ ડાયરો સમજદાર એટલા માટે હું આ વાત કરું છું. એટલે બોલો માણસ હવે દેવાવાળા મહારાજ પિંગલસિંહ બાપુ કે દેવાવાળા ભાવનગર મહારાજને તું હાવ આમ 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 કાં કરે, હાવ સપટી સપટી, ઘણા બીજા દે તોય મજા નો આવે. એટલે એમ કરીને પિંગલસિંહ બાપુ કીધું આમ દેવા, એમ કરીને આમ ખોબા ભરી મીડ્યા નાખવા. પિંગલસિંહ બાપુ 1 2 3 ખોબા જા, એટલું એટલું દેજે કે બધા. એમાં હોનાનો વેઢ પહેરેલો આંગળીમાં, ઈ ઉલળી ઘઉંમાં વહી ગયો ભેળો. ઓલો જોઈ ગયો જે ઓછું દેતો તો ઈ, અરે બાપુ બાપુ તમારો હોનાનો વેઢ, ઓલા ડોળા ફાટ્યા રહ્યા. એ કે વેઢ વયો ગયો અંદર, તો વયો ગયો એ વયો ગયો. ભાવનગરનો રાજકવિ છું, ચારણ છું, હવે એમાં હાથ ન નાખું, એના ભાગમાં આવી છે ભલા માણસ. આ લખે કે ધન વાપરવાનું, રણ ચડવાનું ના મરદાનું કામ નથી. એ કે ભલે ગયો પણ ઓને હક ને આજ સુધી બાપુ કેવડો મોટો વેઢ હતો, એક જ વાત કરે ઘડીએ ઘડીએ, કાંઈ વાંધો નહીં. એ કે મારા ઉપર ભાવનગર જેવું ઓઢણું છે, ચિંતા કરવાની જરૂર ન હોય. બીજે દિવસે કચેરીમાં બેઠા હતા, ભાવનગર મહારાજને કોઈ કહી દીધેલું કવિરાજનો મોટો હોનાનો ફેરવો વેઢ હતો, એ નીકળીને પડી ગયો, તેને પાછો ન લીધો. ભાવનગર મહારાજે હોનીને વાયા વાયા માણસ મોકલીને કહેવરાયું કે ચારે આંગળીઓમાં થાય એટલા મોટા વેઢ, મને મોટા થાય એવા વેઢ લઈ આવે કચારીમાં. ટૂંકમાં હોની વેઢ 8 વેઢ લઈ પહેરવાના, 4 અને 4 8. અને કચેરીમાં આવ્યો, ભાવનગર મહારાજે પહેર્યો. પધારો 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 પાલભાઈ આવો, ધાનભાઈ આ બાજુ વહી આવો, આવો આવો. મહેમાનો આમ સારું કહેવાય, બહુ દૂરના મહેમાન આવ્યા છે. આ બાજુ વહી આવો, વાંધો નહીં, અહીં થઈ જાય જગ્યા, અહીંયા આગળ વહી આવો. આવો મારા બધા મિત્રો છે, આવો આવો. બધા મિત્રોનું અહીંયાથી અમે બાપુ વતી, ગામ વતી, આયોજકો વતી અને અમારા વતી અમે અહીં સ્વાગત કરીએ છીએ. પધારો પધારો, આવો, હા, બિરાજો બિરાજો. વાહ. એટલે મારે સપાખરા તરફ જવું છે, પણ આ વાત મને બહુ ગમે ને આ બધો સમજદાર વર્ગ એટલે મને યાદ આવી. આઠે આંગળીઓમાં ભાવનગર મહારાજે વેઢ પહેર્યા, પણ આમ ડખડા થાય મોટા. અને પિંગલસિંહ બાપુ બેઠે, એને ખબર નહીં કે કવિરાજ, પિંગલસિંહ બાપુને કીધું, કવિરાજ આ વેઢ તો બહુ મોટા થયા, મને તો જરાક માપો તો. તો કે બાપુ દોરા બાંધો એટલે થઈ જાય. તો કે ના ના તમે તો માપો, તમારા માપના નથી ને આવી ગયા ક્યાંક. તો કે ના ના મારે પણ માપો તો ખરા, એટલે મને ખબર પડે કે ભાઈ તમારા માપના હોય મને ન થાય એમ. બીજી વાત, આઠે આઠ વેઢ આંગળીમાં હોનાના પહેર્યા એટલે બાપુ જો થઈ ગયા ને એટલે તમે આ દોરા બાંધ્યો તમને થઈ જાય કરીને આમ કાઢવા ગયા. એ કે કાઢતા નહીં કવિરાજ, હવે વેઢ ન કાઢાય. હે કે હવે વેઢ ન કાઢાય? અરે પણ એવું થોડું હોય, એવું કઈ થોડું હોય, મેં તો માપવા પહેર્યા. કે કાલે મારો કવિરાજ કે ઘઉંમાં એક ફેરવો જાય પાછો ન લેતો હોય, ભાવનગર મહારાજ થોડો કઈ તમારી આંગળીમાંથી વેઢ પાછા લીએ ભલા માણસ. આ મજા છે. અને પછી પિંગલસિંહ બાપુએ કીધું, હવે ઓલા માણસને બોલાવો, એને નીંદર નહીં આવી હોય, એને ખાલી મારે કેવું છે. એ માણસ આવ્યો, કીધું હું કાલે તો હું ચિંતા કરતો તો બાપુ તમારો આવડો વેઠ હોયો ગયો, ચિંતા તો કરો ને ઘઉંમાં. એ કે એક ગયો ને 8 આવ્યા, દેતા શીખી જાય એટલે દેવા વાળો દુબળો નથી ભલા માણસ. એકવાર ભરોસો હોય, એકવાર વિશ્વાસ હોય, એક આપ્યું ને 8 આવ્યા. કેવાનો અર્થ મારો એ છે કે ઈ આપી શકે તો એવા હનુમાનજી મહારાજનો કૃપાનો વરસાદ, ભગવાન શ્યામનો કૃપાનો વરસાદ, આ બધા બેઠા પર ભગવતી ખોડિયારનો કૃપાનો વરસાદ વરહે, હનુમાનજી મહારાજનો એ કેવો વરહે એ અહીંયાથી કેવું હોય તો વાદળા કાળા ધોવળા ગંબારે જોગે દાસી હોત રાતી માથે ઉતર્યા ગરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ઘડી હે તારા મેઘ રાજા મંડાણા. જેડા હિસાટી વાદળા કાળા ધોવળા ગંબારે જોગે દાસી હોત રાતી માથે ઉતર્યા ગરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ઘડી હે તારા મેઘ રાજા મંડાણા. પ્રગટે રંગ વાળા ફળ કાળા પાણી વાળા હાથી ફૂટ વાળા કાળા મંડાણા. હા હા.
હવે હા, અહીંયા ડોનેશન રૂપે જે લખાવે છે, આપ જાણો છો, ઘોળ પણ મિત્રો કરે છે અને ડોનેશન રૂપે લખાવે છે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં. એવા દિલીપભાઈ દોરડાવાળા અહીંયા પધાર્યા છે સાવરકુંડલાથી, એમના તરફથી 11,000 રૂપિયા આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી આપણે એને વધાવી. આપણાથી અપાય તો આપવું. મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપરડા, એમણે મને કીધેલું કે આપણાથી દેવાય એટલું દેવું, ન દેવાય તો દેતા હોય એને બિરદાવાય, એને બીજી વાર દેવાનું મન થાય. આ બહુ મોટી વાત છે હો ભાઈ.